આગામી તારીખ સાતમી માર્ચના રોજ સુરતના લિંબાયતના નીલગિરી ગ્રાઉન્ડ ખાતે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના અધ્યક્ષસ્થાને યોજાનાર રાજ્યના પુરવઠા વિભાગના સુરત અન્ન સુરક્ષા સશક્તિકરણ કાર્યક્રમ સંદર્ભે રાજ્ય પોલીસ વડા શ્રી વિકાસ સહાયે લિંબાયત ખાતે સમારોહ સ્થળની મુલાકાત કરી કાયદો અને વ્યવસ્થા સંબંધિત આયોજન, પોલીસ બંદોબસ્ત તેમજ પૂર્વ તૈયારીઓનો તાગ મેળવ્યો હતો. જિલ્લા કલેક્ટર, ટીડીઓ, પોલીસ કમિશનર, નિવાસી અધિક કલેક્ટર, કાર્યક્રમના નોડલ અધિકારી અને જિલ્લા પુરવઠા અધિકારી અને ઉચ્ચ અધિકારીઓ મુલાકાતમાં સાથે જોડાયા હતા. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે સમારોહ સ્થળ નિરીક્ષણ પણ કર્યું હતું. કાર્યક્રમ સ્થળે જરૂરી સુરક્ષા વ્યવસ્થા વિશે વાકેફ થયા હતા. પોલીસ કમિશનરે કાર્યક્રમ સંદર્ભે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અને એક્શન પ્લાનથી તેમને અવગત કર્યા હતા. સાબિર સૈયદ, Divyang News, Surat.